ખેડૂત મિત્રો, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ તો બધાને રામ રામ. તો નંબર 1 ઉપર આઈસર 485 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર આવેલું છે. ઘરઘરાવું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ટાયર 200થી 300% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન જોવા મળશે. રેકાર્ડો એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી, કે ટ્રેક્ટરમાં સડો નથી. લુકવાઇઝ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલ છે ટ્રેક્ટર 2015નું મોડલ. આ ટ્રેક્ટરની માલિકે કિંમત રાખેલી છે 3,20,000 રૂપિયા. કિંમત ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાવાની હોય તો આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા મૂકવાનું રહેશે. ગાય, ભેંસ, પશુ, કોઈ બી વસ્તુ વેચવું હોય, ટ્રેક્ટર, ગાડી, તો આપણી ચેનલ ઉપર જાહેરાત ફ્રીમાં બની જશે. આ લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 96248 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરવી. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.